મિત્રો, એક છોકરીનો રેપ થાય છે, તે છોકરી પોલીસ કેસ કરે છે અને તે કેસ પછી કોર્ટમાં જાય છે અને કોર્ટ તે રેપ કરનાર છોકરાને નિર્દોષ છોડે છે. તો આપણે જાણીએ કે કોર્ટે કેમ આવું કર્યું, તે છોકરાને રેપ કર્યો હોવા છતાં પણ કેમ નિર્દોષ છોડ્યો, શું કારણ, શું એવી હતું તે જેના કારણે એને નિર્દોષ છોડવો પડ્યો. તો મિત્રો, આપણે વાતની શરૂઆતથી શરૂઆત કરીએ. તો મિત્રો, આ વાત છે, આપણે વાત નાની છે પણ બહુ સમજવા લાયક છે. એટલે આ વાત છે સુરતની. સુરતની અંદર એક છોકરી છોકરાના સગાઈ થાય છે. છોકરી છોકરો એની મરજીથી હોટલની અંદર જઈ અને શારીરિક સંબંધ બાંધે છે અને પછી છોકરો થોડા સમય પછી એવું કહી દે છે કે મારે લગ્ન નથી કરવા કોઈ કારણોસર. એ છોકરી પોલીસ કેસ કરે છે અને પોલીસ કેસ પછી એ કેસ છે તે બોર્ડ ઉપર જાય છે, એટલે કે કોર્ટમાં જાય છે. Surat કોર્ટે એવું કહ્યું છે કે છોકરી જ્યારે તે એના મંગેતર સાથે સગાઈ થઈ હોય અને એના મંગેતર સાથે હોટલમાં જશે, રેસ્ટોરન્ટમાં જશે, ત્યાં છોકરી એના પુરાવા રજૂ કરે છે. પુરાવા મતલબ કે તેનું આધાર કાર્ડ છોકરીનું અને છોકરાનું બંનેનું જમા કરાવતા હોય છે અને ત્યાં રજિસ્ટરની અંદર હોટલની અંદર સહી પણ કરતા હોય છે. તો તમે આ પુરાવા રજૂ કરેલા હોય તો તમે આ રેપ ના ગણી શકાય. અને જો તમારી સગાઈ થયેલી હોય અને જો તમે પછી બંને સાથે એક ફિઝિકલ કરો છો અને જો તમે પછી એ પણ રેપ નહીં ગણાય. એટલે કોર્ટે એવું કહેવા માગે છે કે તમે જે છોકરી છે તે છોકરી એની મરજીથી હોટલની અંદર ગઈ હતી તો આને રેપ કહી ના શકાય. તો મિત્રો, તમારું શું કહેવું છે કમેન્ટની અંદર જણાવજો કે આ Surat કોર્ટનો નિર્ણય તમને કેવો લાગ્યો, સારો લાગ્યો, ખોટો લાગ્યો? તમારું જે પણ મનની અંદર મંતવ્ય હોય તે તમે કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. કોર્ટનું એવું કહેવું છે કે છોકરી તમે તમારી મરજીથી, તમે પુરુષ હોય કે સ્ત્રી હોય, તમારી મરજીથી તમે હોટલ રેસ્ટોરન્ટની અંદર જઈ અને તમે શારીરિક સંબંધ બાંધ્યો હોય તો એ રેપ ના ગણાય. પછી તમારા કોઈ કારણોસર સંબંધ રહે ના રહે, પણ તમે પહેલાં તો તમે તમારી મરજીથી જે કર્યું તે કર્યું અને પછી તમે કોર્ટ આગળ, પોલીસ આગળ એવું કહો છો કે મારો બળાત્કાર કર્યો. તો કોર્ટ એવું કહેવા માગે છે કે આને બળાત્કાર કહી ના શકાય, આ તમે તમારી મરજીથી કર્યું હતું. હા, તમે જો નાબાલિક હોય તો એ વસ્તુ અલગ છે, તો તમે પોસ્કો એક્ટની અંદર તમે ગુનેગાર છો. પણ આની અંદર યુવક અને યુવતીની ઉંમર 20 વર્ષ પ્લસની હતી અને કોર્ટે એવું કીધું છે સગાઈ કરેલી હોય અને પછી જો તમારી સાથે શારીરિક સંબંધ બનાવો છો તમે એકબીજા સાથે અને પછી તમારા કોઈ કારણોસર એ સંબંધ તૂટી જાય છે તો એ પણ રેપ નહીં ગણાય. કેમ કે તમારી સગાઈ થઈ એ વખતે તમે એકબીજાની સહમતિથી તમે ફિઝિકલ થયા હોય છો. પણ જો તમારી ઉંમર નાની હોય, છોકરીની ઉંમર નાની હોય તો કદાચ તમારે એના ગુનો લાગી શકે છે. પણ તમે તમારા પુરાવા હોટલની અંદર જઈને ખુદ રજૂ કરો છો તો કોર્ટ એવું કહેવા માગે છે એ ગુનો નથી. તો મિત્રો, તમે તમારો જે કમેન્ટની અંદર જે કહેવું હોય, જે જણાવવું હોય તમે જણાવી શકો છો કે કોર્ટનો નિર્ણય આ સારો છે કે ખોટો છે. કમેન્ટ બોક્સની અંદર તમે કમેન્ટ કરી અને જણાવો.